સિંધીઓના નવા વર્ષ તરીકે જાણીતા ચેટીચાંદની આજે સિંધી સમાજ દ્વારા ધામધૂમપુર્વક ઉજવણી કરવામાં આવી છે દર વર્ષે ચૈત્ર નવરાત્રીના બીજા નોરતે ચેટીચાંદની ઉજવણી કરવામાં આવે છે શહેરમાં ઠેર ઠેર સિંધી સમાજ દ્વારા નવા વર્ષને લઈ રેલી કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા સિંધીઓના નવા વર્ષ તરીકે ઉજવાતા ચેટીચાંદ પર્વની આજે સુરતમાં સિંધી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી પાલનપુર પાટિયા અને નાનપુરા ખાતે સિંધી સમાજના લોકો દ્વારા રેલી કાઢવામાં આવી હતી જેમાં સિંધી સમાજના આગેવાનો પણ જોડાયા હતા

આજના દિવસે ભજન મંડળી અને ભંડારાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ લાલ સભય જય ઝૂલેલાલ આજે ચેટીચાંદના અવસરે સમગ્ર દેશવાસી ગુજરાતવાસી અને સુરત સમાજના સુરતમાં સિંધી સમાજના દરેક ભાઈઓ અને બહેનોને ચેટીચાંદની ખૂબ ખૂબ શુભકામનાઓ આજે અમારા સિંધી સમાજનું નવું વર્ષ ગણવામાં આવે છે આજે આમ તો ગુડી પડવો પણ અમે હિન્દુ ધર્મ પ્રમાણે આજે નવ વર્ષ તરીકે આપણે ઉજવવામાં આવે છે આ દરમિયાન સુરત ખાતે રામનગર મંદિર ખાતે અને અગ્રસેન ભવન ખાતે એ અલગ અલગ જગ્યાએ પ્રજ્વલિત કરવામાં આવે છે જ્યોત એટલે અમે અમે એક દીવો પ્રગટાવીએ અને દીવાની જ લોકો પૂજા કરતા હોઈએ છીએ અને બંને જગ્યાએ દીપ પ્રજ્વલિત કરીને એની પૂજા અર્ચના કરીને સાંજના સમયે અગ્રસેન ભવન થી નાનપુરા નાનપુર નાવડી વાળા ખાતે વિસર્જન કરવામાં આવે છે અને ઝૂલેલાલ મંદિર ખાતેથી સર્ગસ રૂપે અલગ અલગ ઝાંકીઓ કાઢીને જાંગીપુરા ખાતે વિસર્જન કરવામાં છે આખા દિવસ દરમિયાન અલગ અલગ પ્રોગ્રામો અલગ અલગ સત્સંગ અલગ અલગ ભજંગ મંડળીઓ એ સિંધી સમાજને કેવી રીતે વધુમાં વધુ આગળ લઈ જઈ શકાય અને અમારે સિંધિયત સિંધિયત કેવી રીતે જીવત રહે સિંધી બાળકોમાં કેવી રીતે સિંધિયત શું છે સિંધી ભાષા શું છે સિંધીનું જ્ઞાન શું છે એનું અવેરનેસ આવે એની માટે પ્રયત્ન કરીને અલગ અલગ કાર્યક્રમ રાખીએ છીએ ને આ સમયે ફરીથી બધા દરેકને શુભકામનાઓ જય જય ગરવી ગુજરાત ભારત માતા કી જી રામનગર જુલાલ મંદિર ખાતે આ વખતે એક વિશેષતા આવી છે કે સતત ચાર દિવસથી અલગ અલગ પ્રોગ્રામ કરવામાં છે રોજ રાતના ના સાડા નવ થી ગઈકાલે સવારે પાંચ વાગ્યા સુધી ભજન ચાલતા હતા ને આ વખતે પહેલી વખત એવું છે કે રામનગરમાં પાંચ દિવસ કાર્યક્રમ કર્યા છે ને દરેક સિંધી સમાજ આમાં ઉમટી પડે છે ને આજે રાત સુધીમાં વિસર્જન સુધીમાં લગભગ પંદર હજાર માણસો અહિયાં દર્શનાર્થે આવશે અને ભંડારામાં ભાગ લેશે બ્યુરો રિપોર્ટ સુરત